હલો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણે જીપીએસસી જે વર્ગ 1 અને 2ના જે કોલ લેટર છે એ ક્યારે નીકળવાના છે એના વિશે વાત કરવાના છીએ. તો 7 જાન્યુઆરી 2024ના દિવસથી જે કોલ લેટર નીકળવાના છે શરૂ થઈ જશે. તો આપણે વિડીયોમાં પૂરી માહિતી મેળવી તો કોલ લેટર તમારે કઈ રીતના ડાઉનલોડ કરવા. તો વાત કરવામાં આવે તો જીપીએસસી દ્વારા જે 7 જાન્યુઆરીના રોજ લેવાનારી જે ગુજરાત એક્ઝામ છે વર્ગ 1 અને વર્ગ 2, તો એના કોલ લેટર છે એની જાહેરાત થઈ ગઈ છે. તો જે વેબસાઇટ આપેલી છે પ્રાથમિક કક્ષાનો અભ્યાસક્રમ આયોગ વેબસાઇટ, જે પ્રાથમિક કક્ષાનો અભ્યાસક્રમની વેબસાઇટ આયોગ દ્વારા જે વેબસાઇટ આપેલી છે અહીંયાથી તમે જોઈ શકો છો, એ વેબસાઇટ ઉપર ઉપલબ્ધ છે. તો એ વેબસાઇટ ઉપર જઈ અને જોઈ શકો છો. આગળ આપણે વાત કરીએ તો જે ભરતી છે પ્રક્રિયા, એમાં આપણે ભરતી પ્રક્રિયા વર્ગ 1 અને 2ની છે. અને આર્ટિકલ પ્રકારમાં જોવા જઈએ તો જીપીએસસી કોલ લેટર માટે છે. તમારે જો કોલ લેટર ડાઉનલોડ કરવા માટે જે ઓફિશિયલી વેબસાઇટ આપેલી છે જીપીએસસીની, GPSC Gujarat GOVN ઉપર જઈ તમારે અને કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ તો શરૂ થઈ ગયા છે, 26 તારીખથી સ્ટાર્ટ થઈ ગયા છે કોલ લેટર ડાઉનલોડ થવાના. તો આગળ આપણે જોઈએ તો GPSC call letter download process કઈ રીતના આવે છે, તો આપણે વિડીયોમાં આખી પ્રોસેસ જાણવાના છીએ. તો જીપીએસસી પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા માટે નીચે મુજબ સ્ટેપ બાય સ્ટેપ, એટલે સ્ટેપ બાય સ્ટેપ તમારે ફોલો કરવાનો છે. આપણે એક એક સ્ટેપ જોઈએ આગળ કે પહેલા સ્ટેપમાં કઈ રીતના પ્રોસેસ આવશે, આગળ શું કરવાનું આવે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો તો તમને ખબર પડે પ્રોસેસ કઈ રીતના આવે છે. તો આપણે એક એક પ્રોસેસ જોઈએ ધીમે ધીમે. તો આપણે વાત કરીએ પ્રોસેસની. સૌ પ્રથમ માટે ઓફિશિયલી વેબસાઇટ, તમારે પહેલાં તો ઓફિશિયલી વેબસાઇટ ખોલવાની રહેશે. ઓજસ ઉપર પણ તમે કોલ લેટર ડાઉનલોડ કરી શકો, જીપીએસસી વેબસાઇટ, બરાબર. એટલે એમને પછી લખેલો હશે પ્રીલિમ એક્ઝામ, એટલે પ્રાથમિક કક્ષાની એક્ઝામ ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે સિલેક્શન કરી પરીક્ષાનો કોલ લેટર ડાઉનલોડ કરી શકશો અને સરળતાથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકશો.